તુલસી વિવાહ એટલે ઓર્ડરમાં જવાના છે. ટેમ્પો આવી ગયો છે. હમણાં ટેમ્પામાં કેવી રીતના ચડાવીએ એ બતાવું તમને.
મને કહી દે તમે પોગવા છે ટાઈમ.
આ બધા રેડી થઈ ગયા છે અને ગોડાઉનમાંથી બે ગાડા જતા રહ્યા છે અને હજી બે એક જાય છે, પછી હજી બે આવવાના છે. તે દિવસે હરખું દેખાતું નહોતું એટલે આજ ફરીથી તમને જીપ બતાડું. હવે પહેલાં અંદર નાખશે સીટ, એટલે બળદ લપસે નહીં સાલુમાં. લાગ નથી થતો, લાવ હું પકડું,
હું એટલે કહું અડધી કલાક તમારે વહેલો આવો. આ લેતા થાય ખરે ખરી
જવા દ્યો.
ઓલે હાજરી
લેવા ગયા હતા.
પાટિયું ક્યાં છે?
કમ આગળ હાજરી પેલા નાખે ને તો
હમ.
લેવા ગયા છે.
આ પાછી એક સાદરી નાખી નીચે, એટલે બળદ લપસે નહીં.
તું પેલા ઉપર વહી જા.
પથરાઈ ગયું છે વ્યવસ્થિત.
હાલો પાટલી
હાલ ચિરાગ પાટિયું લેવા હાલ.
મારે ગાડી લઈને જવાનું છે 1 વાગે.
તમારે
અને ખાવાનું બાકી થઈ ગયું બે જણા.
પાટિયું મારે લેવડાવવા જવું તો હે, હું લેવડાવું થોડુંક. હાલો,
કઈ બાજુ ખુલ્લા થઈ
આ બાજુ ખીલા છે.
આ તમારે તમે બે આગળ રહેવાનું છે.
હા તમે ફરી જાઓ.
હા, એ ખબર વાયર જઈને ફરી જાય. હાલો, આ વહી જાવ આગળ. ક્યાં ચડાવ્યું?
હવે લગાડી દીધું છે પાટિયું. હજી ઉપર છે, હજી નથી બેઠું હરખું. હેઠું ઉતારો, બસ રેડી.
આગળ કાઢ નાખો. પેલા ભોજિયા ભાઈને દાવા દો ને.
પાણી પીવડાવ્યું?
ભાઈ લે ને થોડે. હાલો હું નીકળું છું, મારે આગળ જવાનું તરત.
આપણે દેખાડે જવાનું. પાણી દેખાડે. હવે અમે કરી નાખ્યું કીધું.
બાંધજો હરખું વાં પાડી.
હાલો મારા વાલીડા, હાલો મારા વાલીડા, મોરે સાસવો બાપા.
હો.
પછી આપણે સક્કર મળે આ બે ટાણાનું ભેગું છું.
હે.
ફોરમાં હનાનમાં જ આવે છે વહેલું.
બળદને પાણી પીવડાવી દઈ, પછી 4-5 કલાક લગી
ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં. પો હય.
હાલ મારા વાલીડા પી.
પો હય.
પૌ. હાલ.
હાલા.
હાલ.
જોજો તમે કે આમ ચડાવે છે.
તો મહેમાન બસ આવો.
હાલ.
જયેશભાઈ, તો ગોઠવી સાંજે.
હા. હા,
બસ.
ઓલાને છોડી લ્યો. આવડો હાથ લઈ જવાનો ને.
દ્વારકા વાળો, હા, દ્વારકા વાળો, દ્વારકા વાળો.
હા,
મારે બે ઠેકાણા ભોગવાનું ગાડી.
પાણી બતાવી આવો.
એ પાણી પીએ દ્વારકા વાળો.
એ હા, ક્યાં કણે? એ હા.
પી લે પી લે, એમ કરો, એમ થોડું પીવે.
નહીં, નહીં પીવે.
ઊભા રહ્યો.
અરે ભાઈ.
હાલ હાલે હાલ. પો હય પો હય. હાલ, પછી પાણી નહીં મળે.
ઓ. હાલ. ના. ઓ.
હાલ, લેવા ગયો. હાલો,
જાય પાણી. હાલ ભાઈ.
પાણી નથી પીવું એને. બીજો બળદ સડે બતાવું તમને.
બસ. હાલ, ધીમે ધીમે સેડ ભાઈ.
એ ગોઠવાઈ ગયા બે ટેમ્પામાં. તો પછી પાછળ બાંધી દીધું છે પાટિયું, એટલે ત્યાં પાછા ઉતારવા પડે ને. અહીંયા દેહની ઘોડે કંઈ ટેકરો હોય નહીં. થોડોક ટેમ્પો આગળ લઈ પછી આ ગાડું બાંધવાનું છે આપણે.
બસ. ભૈયા આવે. ઉભા રહી ગયો. હા, હાલ પેલા લઈ લઈ.
પછી ડાયરેક્ટ બાંધી.
એ એમ કરે.
કઈ જગ્યાએ ઓર્ડર છે? કતારગામ.
કતારગામ.
ચેન બેન ખુલી ગયું પેલા.
હે આયા ને એ તો વાંધો નહીં, એટલે છોવણી પહેરેલી હોય સમજ્યા.
કાંઈ ભલે તોય આપણે કોક જોવે તો ખરાબ લાગે ને, આપણે તો વાંધો નહીં.
ના ના ના, એ તો આગળ આવે ગાડામાં બેસી ગયા, અહીંયા ટેમ્પામાં બેસી ગયા, ક્યારે ક્યાંય જવાનું ન હોય. લ્યો બસ.
મને કાંઈ વાંધો નહીં, કોક જોશે એમ થાય. આપણે ખેતી કરતા હોય ને બધું એમ જ હોય.
થોડીક તારી બાજુ જાય છે.
પાછું લેવું જોઈએ, સીધું નથી થયું.
હા, હું તો આગળ પાછળ લઈ આ બાજુ કામ કરી નાખ, લઈ લે આ બાજુ પેલા.
ગા સમકારા મારે છે.
જે ઓલું કપાતું નથી ને, ખબર એક મિનિટ હો, આ કાઢ નાખતો ભાઈ.
કાઢી નીકળી ગયું છે, નીકળી ગયું છે.
બસ વાંધો નહીં, હેલો બાંધ.
હા, હવે ગાડું બાંધી દીધું છે પાછળ, કતારગામ જવાનું છે.
ઉભા રહ્યો. હાલો હવે ક્યાં તમે ક્યાં?
હું ખેંચાય, તમે થોડું ઢીલું કરો તો જ થાય.
હાલો હાલો રેડી. એ બાજુ થોડુંક રહ્યું છે, લ્યો ક્યાં થોડુંક ઢીલું કરું જો.
હા,
હવે ઢીલું કરી એક મિનિટ હો. ખમ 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 ખમ.
એક આછી મારજો. હાલો
ને હવે બંધ દો, હવે તમે બંધ દો, તમે બંધ દો ભાઈ.
હે ઉભર ગયો, ખમ તું ખમ ગડે ત્યાં ભેગું સમજ્યો.
હા, બંધ દો હવે. તમે રહેવા દો, તમે રહેવા દો. હા.
અહીંયા તગડી ક્યાં જાય તારા પાટિયા મૂકવા દો ને.
હા
તમને એમ થતું હશે કે આ શું હોય છે આવડું બધું, પણ આ ઓલા પાટીની સાઈડમાં મૂકવાનું છે, કારણ કે બળદ પાછા પગે ઉતરે જ્યારે ત્યારે નીચે ન પડી જાય, પગ ન ઓલું થાય એટલા માટે આનું સેટઅપ છે આખું.
ઉપર કાંક નાખો, ઉપર કાંક નાખો. એક મિનિટ. હા ઓલો સાંકડું દોરું દો.
આમાં એ ઓલામાં લાગી જાય, આમાં આ મૂકી દે અહીંયા.
તો હવે બંધાઈ ગયું અને થાય છે ઓર્ડરમાં રવાના, કારણ કે યોગી ચોકથી કતારગામ થાય આગું, એટલે એને ટેમ્પામાં લઈ જવો પડે, નકર બળદ થાકી જાય. જો આવું સેટઅપ છે. બળદ બંધાઈ ગયા ઉપર, ગાડું બંધાઈ ગયું પાછળ અને ઉપડું. જય ગૌ માતા.